વાઘેલા વંશ, ગુજરાતનો ઇતિહાસ. વાઘેલા વંશ ગુજરાતના ઇતિહાસમાં સોલંકી વંશ પછીનો એક અત્યંત મહત્વપૂર્ણ રાજવંશ છે. તેમણે 13મી સદી દરમિયાન ગુજરાત પર શાસન કર્યું હતું. ઉદ્ભવ અને નામકરણ. મૂળ વાઘેલાઓ મૂળ સોલંકી વંશના જ હતા અને શરૂઆતમાં તેઓ સોલંકી રાજાઓના સામંતો, મંત્રીઓ, સેનાપતિઓ તરીકે કાર્ય કરતા હતા. સોલંકી રાજા કુમારપાળે આ વંશના પૂર્વજ વાઘ્રદેવ અણોરાજને વ્યાઘ્રપલ્લી વાઘેલ નામનું ગામ ભેટમાં આપ્યું હતું. આ ગામના નામ પરથી તેઓ વાઘેલા તરીકે ઓળખાયા. વાઘેલા વંશના પરાક્રમી રાજાઓ. 1. લવણપ્રસાદ અને વીરધવલ. આ બંને પિતા પુત્રે સોલંકી સત્તા નબળી પડતા ગુજરાતનો વહીવટ સંભાળી લીધો હતો. ધોળકા તેમનું મુખ્ય કેન્દ્ર હતું. 2. વિસળદેવ વાઘેલા, પ્રથમ સ્વતંત્ર રાજા. તેમણે ગુજરાતમાં વાઘેલા વંશની સ્વતંત્ર સત્તા સ્થાપી. તેમણે વિસનગર શહેર વસાવ્યું હતું. તેમના સમયમાં દુષ્કાળ પડ્યો ત્યારે તેમણે પ્રજા કલ્યાણના ઘણા કામો કર્યા હતા. 3. અર્જુનદેવ વિસળદેવ પછી ગાદી પર આવ્યા અને વહીવટ સુધાર્યો. 4. સારંગદેવ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. 5. કર્ણદેવ વાઘેલા, કરણ ઘેલો. તેઓ વાઘેલા વંશના છેલ્લા રાજા હતા. ઇતિહાસમાં તેઓ કરણ ઘેલો તરીકે જાણીતા છે. તેમના સમયમાં ઈસે 1297થી 1304 દિલ્હીના સુલતાન અલાઉદ્દીન ખિલજીના સેનાપતિઓ ઉલુગ ખાન અને નુસરત ખાને ગુજરાત પર આક્રમણ કર્યું હતું. આ યુદ્ધમાં કર્ણદેવની હાર થઈ, જેનાથી ગુજરાતમાંથી રાજપૂત શાસનનો અંત આવ્યો અને મુસ્લિમ સત્તાની શરૂઆત થઈ. સાંસ્કૃતિક અને સ્થાપત્ય પ્રદાન. મંત્રીઓ. વીરધવલના સમયમાં વસ્તુપાળ અને તેજપાળ જેવા કુશળ મંત્રીઓ થઈ ગયા. સ્થાપત્ય. આબુ પર્વત પર આવેલા વિશ્વવિખ્યાત દેલવાડાના દેરા લુણવસહીનું નિર્માણ તેજપાળે કરાવ્યું હતું. ડભોઈના કિલ્લાનું સમારકામ અને ગિરનાર પરના મંદિરોનો પણ વિકાસ થયો. આ સમયગાળામાં સાહિત્ય અને કલાને પણ ઘણું પ્રોત્સાહન મળ્યું હતું. નંદશંકર મહેતાએ કર્ણદેવ વાઘેલા પર કરણ ઘેલો નામની નવલકથા લખી છે, જે ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા માનવામાં આવે છે. ડિસ્ક્લેમર, નોંધ: આ વિડિયો લોકવાર્તાઓ, અમુક સ્થળોએ પ્રકાશિત લેખો તેમજ ઓનલાઇન ઉપલબ્ધ માહિતીના આધાર પર સંશોધન અને શોધખોળ કરીને તૈયાર કરવામાં આવ્યું છે. અહીં રજૂ થયેલી તમામ માહિતી સંપૂર્ણપણે સત્ય જ હોય એવું જરૂરી નથી. તેમ છતાં ઉપલબ્ધ સ્ત્રોતોમાંથી મળેલી માહિતી જનસમક્ષ રજૂ કરવાનો આ એક નિષ્ઠાપૂર્વકનો પ્રયાસ છે. આ પોસ્ટમાં ઉપયોગમાં લેવાયેલા તમામ ફોટોગ્રાફ્સ એઆઈ ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. ધન્યવાદ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને આગળ શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. વિડિયો આખો જોવા બદલ આભાર.